શું કરું? તૈયાર થઈને બેઠી છું. ક્યાં જાઉં તમે કયો? તો એવો વિચાર આવે છે મને, વિચાર મતલબ કે મારી મા પાસે જાઉં. મારી મા રહે છે અહીં જામનગર, તો એના પાસે જઈ આવું, મારી મા પાસે વાતો કરું, મારી માને ઠીક ઠીક વાલી કરું અને ઘડીક વાર એના ખોરામાં જઈ અને એમ થાય કે સૂઈ જાઉં. તો એવું આજે મને મનમાંથી એમ થયું કે મારી મા પાસે જાઉં. જો કે મારી મા તો મારી નજીક જ છે, અંદર જ છે મારી મા, પણ તોય પણ પાસે જઈને આમ અડીએ ને એની બાજુમાં બેસીએ, પછી એ એમ કે લે આવી માં, મારો બાપ આવ્યો, મારી દીકરી આવી, તો આમાં અંદરથી એમ થઈ જાય કે વાહ, મા તો મા છે દુનિયામાં. મા શબ્દ અને મા દુનિયાની અંદર ક્યાંય નથી હોતી, ક્યાંય નહીં. આ ઉપાડ્યો ઠેલો. હા, એ કહેવત છે, આ ઉપાડ્યો રેટિયો. એટલે મતલબ કે આગળનું નહીં બોલું, આગળનું તમને ખબર હોય તો કહેજો કે શું બોલે છે. તો કે આ ઉપાડ્યો ઠેલો અને આ ભાગી જયશ્રી. હવે તાળું દેવાનું છે ભાઈ, તાળું દઈ દઉં અને લાઇટ બંધ કરી દઉં. એ ચાલુ નથી થવાની, બંધ થવાની. આ એક તો રાખવાની છે. હા, એ કે લાઇટ બંધ કરીને ન ગઈ, લાઇટ બંધ કરતી જાય છે. બિલ બહુ છે તો હું ખાઈ જાઉં છું વીજળી? એકલી રહું છું તો મારે જ બધું જોવાનું. લાઇટ બિલ વધારે આવે તો કે લાઇટ બિલ વધારે આવ્યું, એકલી થોડી રહું ઘરમાં ભાઈ, એકલી થોડી લાઇટ વાપરું છું, બધું મારે જ સંભાળવાનું. લાઇટ બિલ વધારે આવે તો કે લાઇટું બંધ નથી કરતા. તો જઈ આવું મારી મા પાસે. આવી વાતો કરતાં કરતાં કરતાં. અને વરસાદ હજી અંધાર છે, વરસાદ આવશે. ન આવે તો સારું, હું તો એમ કહું ન આવે તો સારું, પણ બંધ નથી થતો. આજે રાતે વરસાદ હતો, હવે ચોમાસા જેવું થઈ ગયું. હા, ચોમાસામાં પહેલાં વરસાદ વરસતો ને એવી જ રીતના વરસાદ બંધ નથી થતો. ભગવાન કરીને હવે બંધ થઈ જાય. હજી અંધાર છે. કાલે ઘડીક વાર તડકો નીકળ્યો તો એમ થયું કે હાલો હવે ગયો, તો પાછો આવ્યો રાતના 2-2:30 વાગે.
તો હું જઈ આવું અને જઈ અને આમ ગઈ ને આમ આવી પાછી. તો બન્યા રહ્યો Mojili Merani આરે. વીડિયો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ગમે તોય ઠીક, ના ગમે તોય ઠીક, પણ વીડિયો જોવો એમ. તો બાય.